નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India news Gujarat ને રાજ્યના તમામ ખાસ સમાચારો સાથે હું છું દેવ. અને આ સમાચારોની શરૂઆત કરીએ અમરેલીના ધારી તાલુકાના દલખાણીયા ગામથી. આશરે 5 કિલોમીટર દૂર કોટડા ગામ આવ્યું છે. ઈયળના ભયંકર ઉપદ્રવથી પીડાઈ રહ્યું છે ગામ. લાખોની સંખ્યામાં ઈયળ ગામની બજારમાં, ઘરમાં, સ્કૂલમાં, ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં બસ ઈયળ જોવા મળે છે. આ ઈયળ ચોમાસાની શરૂઆત થતાં જ જંગલની નજીક જે ગામો આવેલા છે ત્યાંથી રહસ્યમય રીતે લાખોની સંખ્યામાં નીકળી પડે છે. ઈયળનો ઉપદ્રવ એટલો બધો કોટડા ગામમાં વધી ગયો છે કે લોકો જમવા બેસે ત્યાં થાળીમાં પણ આવે છે. આખો દિવસ કોટડા ગામની મહિલાઓ સાવરણી લઈને આ ઈયળને કાઢવામાં જ વ્યસ્ત રહે છે. કોટડા ગામના લોકો દ્વારા પાવડર કે દવા જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ ઈયળના ત્રાસમુક્ત થવા માટે ઉપયોગ કર્યો છે, પરંતુ 1000 મારો કે લાખો ઉત્પન્ન થાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ આજે કોટડા ગામમાં થયું છે.
નરેશભાઈ ડાવરા, કોટડા ગામ.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો ઈળું કેટલી આવે છે ને કેટલી જાય છે કોઈ હિસાબ જ નથી. આમ નળિયામાં આવે, રૂમમાં આવે, ઓસરીમાં આવે, રસોડામાં આવે, જમતા હોય ત્યારે પડે, વાળવાનું શરૂ જ રહે છે. તીકોડે તો જમાય છે, હુવાતું નથી, જમાતું નથી.
કેટલી સંખ્યામાં ઈયળ આવે છે?
લાખો સંખ્યામાં, કરોડો સંખ્યામાં, કોઈ હિસાબ જ નહીં એમ.
ક્યારે આવે છે?
24 કલાક શરૂ જ રહે.
આ બાબતને લઈ આપે વહીવટીતંત્રને જાણ કરી હતી?
જાણ કરી છે થોડી થોડી, કોઈ આવતું છે નહીં.
શું માગણી છે આપની?
માગણી અમને આમાં મુક્ત કરો, કોઈ આવતા જ નથી અહીં, ગમે એટલી જાણ કરો.
એટલે મુખ્ય માગણી શું છે આપની?
આપણે આ બસ આમાંથી સોલ્વ કરી જ નાખો એવી માગણી છે.
ઈયળના ત્રાસમાંથી ગામને મુક્ત કરો, ગામને મુક્ત કરાવો.
હા, ઈળના ત્રાસમાંથી, બરાબર છે. હા, ગામને મુક્ત કરો.
હેમીબેન.
શું તકલીફ છે?
આ ઈળું બહુ આવી છે, નળિયામાંથી ખરે, રસોડામાં ખરે, રાંધવું કેમ, સૂવું કેમ, ખાવું કેમ?
કેટલી કેટલી આવે છે?
બહુ જ આવે છે, હજારો આવે હજારો જાય, ક્યાંથી આવે ક્યાંથી જાય છે ખબર પડતી નથી.
ક્યાં ક્યાં જોવા મળે છે ઈયળો?
બધે જો અહીંયા પિલોરમાં હોય, નળિયામાં હોય, રસોડામાં હોય, ઓસરીમાં, ઘરમાં, બધે.
જમવાનું બનાવતી વખતે મુશ્કેલી પડતી?
જમવાનું બનાવી ન્યા આવે બધે. એમને મુક્ત.